જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જોઈ શકો છો દર્શક મિત્રો, ચાલુ વરસાદમાં આપણે ગાય માતાઓ કોથાર લઈને ઊભા છે અને વરસાદ ચાલુ છે. તો આ આપણું પશુધન તમે જોઈ શકો છો કે બાવળની અંદર ઘેરાઈ ઊભું છે. તો આ આપણું રોજનું સરવાનું સ્થાન જે ખાવ ડુંગર ઉપર છે અને બાવળનો ઓથાર લઈને ચાલુ વરસાદમાં મઘાના મેની લેરખડિયું લૂંટી રહ્યા છે. તો સ્વાગત છે સૌ દર્શક મિત્રોનું આપણા નવા બ્લોકની અંદર. તો જોતા રહો આપણા બ્લોકો, બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી અંતરપૂર્વક પ્રાર્થના. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે ગાય વસાવો ગાય બસાવો પ્રોજેક્ટ અંદર અભિયાન અનુસાર સૌને સપોર્ટ કરતા રહીએ તેવી અંતરથી ભાવવંદના સાથે સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આપણે નંદુ આઘા પાછી થાય છે, વરસાદ ચાલુ છે તેમના હેતુથી. તો સૌ બધા ખુશમાં હશો અને ખુશમાં રહો તેવી સૌ પાસે આશા રાખીએ અને આપ સૌ દર્શક મિત્રોને નમ્ર અરજ કે આપણા અભિયાનની અંદર જોડાતા રહેજો અને જ્યાં ત્યાં કચરો ફેંકીએ તો ગાય માતાના સંપર્કમાં ન આવે તેની તકેદારી રાખી અને કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ થાય તેના હેતુથી આપણે સૌ અને કતલખાને જાતી ગાય માતાને વસાવીએ. જય સ્તુ, જય હિન્દ, જય ગૌ માતા, વંદે ગૌ માતા.